રાજુલા યુવતીનો અપહરણનો મામલો સામે આવી રહ્યો છે. પોલીસે યુવતીનું અપહરણ કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે અલગ અલગ 6 ટીમ બનાવીને તપાસ કરી હતી. રાજુલા પોલીસે મોડી રાત્રે યુવકને બાબરાથી ઝડપી પાડ્યો છે. અપહરણ કરાયેલી યુવતીને મુક્ત કરાવી છે, પરિવારજનોને સોંપી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. DySP દ્વારા અફવા ન ફેલાવવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના રાજુલામાં યુવતીનો અપહરણનો મામલો સામે આવી રહ્યો છે. પોલીસે યુવતીનું અપહરણ કરનાર આરોપીને ઝડપી લીધો છે. પોલીસે અલગ અલગ 6 ટીમ બનાવીને તપાસ કરી હતી. તો રાજુલા પોલીસે મોડી રાત્રે યુવકને બાબરાથી ઝડપી પાડ્યો છે. અપહરણ કરાયેલી યુવતીને મુક્ત કરાવી પરિવારજનોને સોંપી દીધી છે. તો પોલીસે આરોપીની ધરપકડ કરીને તેની પૂછપરછ હાથ ધરી છે. DySP દ્વારા અફવા ન ફેલાવવા સૂચના આપી દેવામાં આવી છે.
ગઈકાલે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના વહેલી સવારના એક સમીર નામનો યુવક એક યુવતીને, છોકરીને ભગાડીને લઈ ગયો, અપહરણ કરીને જાનથી મારી નાખવાની ધમકી અન્વયેનું ફરિયાદ જાહેર થયેલી હતી અને દીકરીના પરિવારજનો, એમના સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશને રજૂઆત માટે પણ આવેલા હતા. એ બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ 6 ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા અને એમના surveillance staff, LCB M Patel, SOG Chaudhary અને મારા સુપરવિઝન નીચે બીજી 3 ટીમો જે છે મહિલાઓની ટીમો પણ કાર્યરત કરી હતી. અને ગણતરીના સમયની અંદર જ આ યુવક છોકરીને જે ઓટો રિક્ષાની અંદર લઈ ગયેલો હતો એ રિક્ષાના ટેકનિકલ સર્વેલન્સથી, સીસીટીવી ફૂટેજથી આશરે 90 જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગડ મળતા તાત્કાલિક ટીમોએ બાબરા જે વ્યક્તિ હતો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ શોધી લીધી છે.